જય શ્રી રામ દોસ્તો, જય માતાજી. તમે જોઈ શકો છો ઘરની આગળના ભાગની અંદર આપણે શેડ બનાવે છે, સાઈડમાં પણ શેડ બનાવે છે. ઘરની આગળની વાત કરીએ તો બાર બાય તેતાલીસનો, સુડતાલીસનો શેડ બનાવે છે. એનો બાજુમાં વીસ બાય તેતાલીસનો શેડ બનાવે છે. એવો જ આ સાઈડ પણ તેતા વીસ બાય તેતાલીસનો શેડ બનાવે છે. પહેલાં આ સાઈડથી તમને બતાવી દઈએ, ઘરના આગળનો રિવ્યૂ કરાવી દઈએ. હવે તમે જોઈ શકો છો થાંભલા જે ઊભા લાગે છે, ત્રણ બાય ત્રણના થાંભલા લગાવ્યા છે. ઉપર જે પાઇપ યુઝ કરી છે અઢી બાય દોઢની બોક્સ પાઇપ યુઝ કરી છે. રાફ્ટરમાં પણ અઢી બાય દોઢની બોક્સ પાઇપ યુઝ કરી છે, જેની અંદર વીસ ફૂટની અંદર અઢાર કિલો વજન આવે છે, પ્લસ માઇનસ સોળ કિલો પણ વજન આવે છે. તો આપણે અઢાર કિલોવાળી પાઇપ યુઝ કરી છે. ટોટલ ખર્ચ અહીંયા તમે જો ફાસ્ટનર પણ આપણે લગાવ્યા છે, અહીંયા પણ ફાસ્ટનર લગાવ્યા છે. ગેલ્વેનાઇઝ પાઇપનો યુઝ કર્યો છે. હાલમાં અલગ અલગ રેટ હોઈ શકે છે, પણ અત્યારે હાલની અંદર અમારે ત્યાં પંચ્યાસી રૂપિયા કિલો આપણને પાઇપ પડી છે, ત્રણ બાય ત્રણના બોક્સ પાઇપ અને બંને. અને અહીંયા એસઆરના પતરા તમે જોઈ શકો છો, ઝીરો પોઈન્ટ સિક્સના પતરા આપણે લાવ્યા છે વ્હાઇટ કલરની અંદર, જેની અંદર રિફ્લેક્શન રહે, તાપનો થોડો રિફ્લેક્શન ઓછો રહી શકે છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, આ સાઈડમાં આપણે તેતાલીસ બાય વીસનો શેડ બનાવ્યો છે. એની અંદર જે પોલ જે ઊભા લગાવ્યા છે એ ચાર બાય ચારના લગાવ્યા છે. ચાર બાય ચારની ગેલ્વેનાઇઝના પોલનો ભાવ અલગ છે, એ પંચાણું રૂપિયા કિલો પડે છે આપણને. અને આજે આ ઉપર દેખાય છે એ અઢી બાય દોઢની બોક્સ પાઇપ છે, એ આપણને પંચ્યાસી રૂપિયા કિલો પડી છે. ટોટલ પર કોસ્ટ પાઇપની, ગેલ્વેનાઇઝ પાઇપની વાત કરીએ તો ભાડા સાથે આપણને દોઢ ટનનું ઉપરનો માલ છે. ટોટલ દોઢ લાખ રૂપિયાની અંદર આપણે પાઇપો પડી છે. કલર આપણે સિલ્વર કલર યુઝ કર્યો છે. આ સાઈડ પેલી કોર આપણે જોઈ શકો છો, એ સાઈડ આપણે પતરા ફિટિંગનું કામ ચાલુ કરી દીધું છે. પતરાની વાત કરીએ તો ટોટલ એક લાખને એકતાલીસ હજાર રૂપિયાના પતરા આવ્યા છે. ટોટલ કોસ્ટની વાત કરીશું કે સાડા ત્રણ લાખ રૂપિયા ખર્ચો બેઠો છે આની અંદર, જેની અંદર મજૂરીથી લઈને કોસ્ટિંગ બધું આવી ગયું છે. સાડા ત્રણ લાખ રૂપિયા ટોટલ ખર્ચો થયો છે. વિડીયોમાં બન્યા રહેજો કેવી રીતે પતરા લગાવ્યા અને પ્લાસ્ટમાં પતરા લગાવ્યા પછી પણ આપણે એક ફરીથી રિવ્યૂ કરવાના છીએ. વીસ ફૂટનું પતરું છે એસઆરનું ઝીરો પોઈન્ટ સિક્સ. આપણે પચાસ એમએમનું પતરું નથી નાખતા, કેમ કે ઘર માટે વાપરવું હોય તો તમારે ઝીરો પોઈન્ટ સિક્સ પતરું જ યુઝ કરવાનું રહેશે. તમે ટેમ્પરરી પચાસ એમએમની અંદર એકસો ત્રીસ રૂપિયા ભાવ છે, જ્યારે સાઠ એમએમની અંદર જો તમે ક્વોન્ટિટી થોડી વધારે છે જીએસટીમાં લેશો તો તમને કિલો પર મળી જશે, પણ તો તમે ક્વોન્ટિટી ઓછી હશે તો તમને ફૂટે એકસો સિત્તેર રૂપિયાથી એકસો પાંસઠ અને એકસો સાઠ બે ગમે તે એક રેટ હોઈ શકે છે. અહીંયા જુઓ તમે ફાસ્ટનર લગાવી દીધા છે, અહીંયા પણ આપણે ફાસ્ટનર લગાવી દીધા છે. એ રીતે અહીંયા પણ ફાસ્ટનર લગાવી દઈએ. ચાર બાય ચારનો થાંભલા યુઝ કરે છે. ત્રણ ફૂટ અઢી ફૂટ આપણે ફાઉન્ડેશન કરેલું છે, નીચે ટી લગાવી અટેચમેન્ટ કરી છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, એવી જ રીતે અહીંયા પણ લગાવી દીધા છે.
અહીંયા પણ આપણે એ રીતે આ રાફ્ટર તમે જોઈ શકો છો. અહીંયા પણ આપણે ફાઉન્ડેશન કરીને એ કર્યું છે. અહીંયા પણ ફાઉન્ડેશન આપણે ફાસ્ટનર લગાવી દીધા છે. તમે કમ્પ્લીટ તમે જોઈ શકો છો, આપણા પતરા લાગી ગયા છે. ફરીને એક વખત આપણે રિવ્યૂ કરી લઈએ. આગળ આપણે ચારની પાઇપનું પન્નારું બનાવ્યું છે. ફરીને એક વખત રિવ્યૂ કરી લઈએ આપણે. તમે જોઈ શકો છો, અહીંયા પણ ફાસ્ટનર લગાવ્યા છે, અહીંયા પણ લગાવ્યા છે. અહીંયા તમે જોઈશો ચારની પાઇપ આપણે લગાવી છે. આ અમારા ઘરના ઓનર છે છોટે. અહીંયા આપણે કમ્પ્લીટ પતરા લાગી ગયા છે. ફરીને એક વખત રિવ્યૂ કરી લઈએ. એક વખત જોઈ લો તમે, પતરા લગાવ્યા પછી કેવું દેખાય છે. આપણે કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે, આપણું કામ પૂરું થઈ ગયું છે. અહીંયા ફરી એક ઝલક મારી લઈએ વિડીયોની અંદર. હવે પેલી કોરાની સાઈડ પણ તમને લઈ જઈને એ પણ બતાવી દઈએ, એ સાઈડ પણ કેવું દેખાય છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા વાગી ગયા છે. હવે પેલી કોરા પણ વાગી ગયા છે. એ કોરા જઈને પણ એક રિવ્યૂ કરી લઈએ આપણે કે કેવો શેડ આપણો પતરો લગાવ્યા પછી દેખાય છે. ખાલી ટેક્સચર તો મેં તમને વિડીયોમાં બતાવ્યું હતું, પણ હવે પતરા લાગી ગયા છે એ પણ આપણે ટેક્સચર જોઈ લો. કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે, પન્નારું પણ લાગી ગયું છે પીવીસી પાઇપનું. અહીંયા પણ ફાઉન્ડેશન તો અઢી ફૂટ ત્રણ ફૂટ કરી છે આપણે. દિવાલ સાથે તમે જોઈ શકો છો ફાસ્ટનર લગાવ્યા છે. એક રાફ્ટરની અંદર આપણે પાંચ પાંચ ફાસ્ટનર લગાવ્યા છે. હવે ધાબા ઉપરથી તમને રિવ્યૂ બતાવી દઈએ કે ધાબાના ઉપરથી પણ આપણો શેડ કેવો દેખાય છે. અહીંયા સીડીથી આપણે ઉપર જઈશું. ઉપરથી તમને આપણે પીવીસી પાઇપ કેવી લગાવી તમે જોઈ શકો છો. અહીંયાથી એલ પાડી છે આપણે, કમ્પ્લીટ પરફેક્ટ ફિટિંગ કર્યું છે આપણે. વિડીયોમાં બન્યા રહેજો. તમારે પણ જો આ રીતે અમદાવાદ કે ખેડા, નડિયાદ, આણંદ કે કપડવંજ, બાલાસિનોર, દહેગામ જો તમારે શેડ બનાવો તો તમે નીચે આપણો નંબર આપ્યો છે, કોન્ટેક કરી શકો છો અને સલાહ પણ જોઈતી તો પણ કોન્ટેક કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો. હવે પેલી આગળથી પણ તમને દેખાડી દઈએ કે આપણો ઉપરથી શેડ આ ઘરના આગળનો કેવો દેખાય છે. તમે જોઈ લો, રિવ્યૂ કમ્પ્લીટ પરફેક્ટ રીતે આપણે ફિટિંગ કર્યું છે, એકદમ મસ્ત.
એવી રીતે આકોરા પણ તમે જોઈ લો. આ સાઈડ પણ તમને બતાવી દઈએ, અહીંયા પણ હાલ પાડે છે, કેમ કે શેરડી આવે છે એટલે માથેમાં અડી જાય છે, એના માટે આપણે અટેચમેન્ટ કરી છે એ રીતે. અહીંયા પણ તમે જોઈ શકો છો સિલિકોન મારી અને પતરું જારી મારી નાખે, જેથી કરીને પાણી આપણે ઉતરે નહીં, એના માટે તમે જોઈ શકો છો. હવે આપણે જઈશું નીચે. નીચેથી એક રિવ્યૂ વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો. અને ખર્ચાની વાત કરીએ તો ટોટલ સાડા ત્રણ લાખ રૂપિયા ખર્ચો થયો છે. તેતાલીસ બાય વીસના બે શેડ અને બાર બાય સુડતાલીસનો શેડ, અને આ અમારા ઘરના ઓનર છે.